ઝાલોદ વિધાનસભામાં એકસો ત્રીસના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા મત વિસ્તારમાં સમાવિષ્ટ વિવિધ ગામ ખાતે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને વધુ સારી સુવિધા મળી રહે તે માટે સમગ્ર હેતુથી શિક્ષા અંતર્ગત ચારસો સડસઠ લાખના માતબર રકમના ખર્ચે બેતાલીસ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મારી સાથે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી લલિતભાઈ ભૂરિયા અને કૃષ્ણરાજ ભૂરિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકા સદસ્ય શ્રી સરપંચ શ્રી, શાળાના આચાર્ય અને સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ઓરડાઓની વિગત: કાળી મૌડી ગામે અને કાળી મૌડી પ્રાથમિક શાળામાં અઠ્યાસી લાખના ખર્ચે નવીન આઠ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટી હાંડી ગામે મોટી હાંડી પ્રાથમિક શાળામાં ચુમ્માલીસ લાખના ખર્ચે નવીન ચાર ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ગામે નાની હાંડી પ્રાથમિક શાળામાં એકસો પાસઠ લાખના ખર્ચે નવીન પંદર ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પારેવા ગામે પ્રાથમિક શાળામાં નવ્વાણું લાખના ખર્ચે નવીન નવ ઓરડાઓનું ખાતમુહૂર્ત, આંબા પ્રાથમિક શાળામાં એકોતેર લાખના ખર્ચે નવીન છ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news.